ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ દોસ્તો. તો આજે સવારના વાગી ગયા છે 7:45. તો જો દી કેટલો આવી ગયો છે, તડકો થઈ ગયો છે. અને આજે અમે ઉઠાઈ મોડા. જો હજી પંચીબેનની તો ઈ ને પપ્પાને ઉઠીને હજી તો મોઢાય નથી ધોયા. બ્રશ બ્રશ નથી કરવાના તો કે ravivar ni rja રજા એમનો હાલે બ્રશ કર્યા વગરનું. ઉઠો, હાલો બ્રશ કરો.
ના.
તો
ના.
જો ઈ તો એન પપ્પાની પાસે હજી ઈ વાલી વાલી જ કરે છે. કોની દીકરી હો?
પપ્પાને.
મમ્મીની નથી?
ના.
કેમ? તો કીટા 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 ના કીટા છે.
તો કીટા.
તો હાલો દોસ્તો, હવે આપણે દીવાબત્તીનો ટાઈમ, દીવાબત્તીનો થોડુંક મોડું થઈ ગયું તો દીવાબત્તી કરી લઈ.
આપણે ઉઠવું નથી હો. તમે ફોન જોતા હતા ત્યારે.
સવારના વાગી ગયા છે 10. તો જો બધા છોકરા ડિસ્કો કરે છે, તો હાલો હું તમને બતાવું.
માયા લગાડી.
હાલો તો બપોરના વાગી ગયા છે 12:30. તો હવે આજે તો મારે દાળ ભાત બનાવવા છે, તો હાલો હું દાળ ભાત બનાવી નાખું. હાલો તો જો આ મેં માંડવીના દાણા લઈ લીધા છે દાળમાં નાખવા. તો હાલો હવે દાળને ભાત તો મેં બાફવા મૂકી દીધા છે, પણ દાણા નાખવાના બાકી છે, તો હાલો હું તમને બતાવું. જો આમાં દાળ ને ભાત ને બાફવા મૂકી દીધા છે અને માંડવીના દાણા નાખવાના બાકી છે. હાલો હું દાણા નાખીને કુકર પેક કરી દઉં. માંડવીના દાણા નાખી દઉં અને પછી ભાત કુકર બંધ કરી દઉં. આ હળદર દીધી.
એવું હે?
આલ્યો લીંબુ પાછા લેતા એક છૂટા નથી કર્યા ને.
કેમાં?
અહીંયા ક્યાંક જબલામાં હોય તો ભલે, ન કર.
કાંઈ નહીં, કાંઈ કાંઈ લઈને ન આવ્યા. ટમેટા નો લીધો, આદુ નો લીધું, બોલ. મેં તમને કીધું જ તું. જો આ ટમેટા ને મરચાં ને લીંબુ ને લીમડો અને વઘાર કરવાનું, સુધાર નાખું બધું. આદુ તો આજે નથી. ચટણીમાં પાછું મિક્સ રાખું. તો દોસ્તો, તો આપણા દાળ ભાત બધી તૈયાર છે. આ ભાત, આ દાળ, આ ચોખાના પાપડ, આ અડદના પાપડ અને આ ભેગી મરચાંની ચટણી. મજા આવી જાય. હાલો, કોઈને દાળ ભાત ખાવા હોય તો આવી જાય. હાલો દોસ્તો, તો હવે આપણે જમી લઈ. દાળ ભાત તમારે ખાવા હોય તો આવી જઈજો. હાલો દોસ્તો, તો હવે આપણે જમીન નવરા થઈ ગયા છે. તો હાર્દિક બનાવે છે પાન. જો હાર્દિકે પાનની દુકાન ખોલી છે. જો તો હું તમને બતાવું, એ પાન બનાવે. આ મારા હાટું બનાવો?
પંછી હાટું કા પંછી? તારે ખાવા હે ને?
તો મારા હાટું નહીં?
મીઠા પાન છે, મીઠા મસાલા.
મીઠા મીઠા પાન બનાવે હો, મસાલા.
આમાં નાખવાની, તું ખાઈ ગઈ. હા, આમ કરતી.
લકડું
નાખી દીધી. હું નાખી દીધી.
કાંઈ નથી. તો એમાં નાખવાની હતી.
તો આપણા પાન બનીને રેડી થઈ ગયા છે. તો જો મસ્તીના પાન બનાવ્યા હો.
એમ.
ગલ્લો કરી દેવો છો. તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આગળના નવા વિડીયોમાં. જય માતાજી.